સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા વીર મહાપુરુષ રાણા સાંગા સામે અભદ્ર ટિપ્પણી કરી હોવાના વિરોધમાં બજરંગ દળ દ્વારા ઘોઘાગેટ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરાયો. સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને સંસદમાં વીર મહાપુરુષ રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કર્યાના વિરોધમાં બજરંગ દળ દ્વારા ઘોઘાગેટ ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
के सम्मान में बजरंग दल मैदान में। जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। नीम का पत्ता कड़वा है, सांसद सुमन भड़वा है। जय जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। जय करार वीर बजरंगे, जय करार વીર બજરંગે।
થોડા દિવસો પહેલાં સંસદમાં લોકસભાના સાંસદ, સમાજવાદી પાર્ટીના લોકસભાના સાંસદ સુમન દ્વારા ઇતિહાસના વીર યોદ્ધા રાણા સાંગા વિશે જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી, તેના વિરોધમાં બજરંગ દળ ભાવનગર મહાનગર દ્વારા આજ રોજ આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો.